નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલીમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળના સભ્યો દ્વારા સાવલી મામલતદારને વસ્તી નિયંત્રણ લઈને યોગ્ય કાયદો બને તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાવલીમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સાવલીના કાર્યકરો દ્વારા વસ્તી નિયંત્રણ લઈને યોગ્ય કાયદો બને તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં ભારતમાં જે રીતે વસ્તી વધારો થઈ રહ્યો છે, જેને લઈને ભવિષ્યમાં વસ્તી ગીચતાને લીધે દેશને આર્થિક અને સામાજિક રીતે નુકસાન ન થાય તે હેતુસર કાયદો સરકાર લાવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેમાં સાવલી તાલુકાના આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો દ્વારા સાવલી મામલતદારને બે બાળકનો કાયદો અમલીકૃત થાય તે હેતુથી આવેદનપત્ર આપ્યું છે. વસ્તી વધારો એ એક જાતનું દેશના અર્થતંત્ર અને દેશના વિકાસની નિકાસમાં અવરોધ પેદા કરી શકે તેનું મુખ્ય પરિબળ હોઈ શકે છે.
આજરોજ આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયં બજરંગ સંઘ તરફથી એક આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રીને વસ્તી નિયંત્રણ કરવા માટે. જે ભારતીય ભારતમાં જે મુસ્લિમોની લઘુમતી કોમની જે વસ્તી વધી રહી છે એને લઈને હિન્દુઓ બહુ ચિંતિત છે અને એને લઈને જે સરકારશ્રી જે વન નેશન વન ઇલેક્શનની વાતો કરે છે, એ જ રીતે દરેક ભારતીય માટે સમાન સમાન કાયદો હોવો જોઈએ. બેથી વધારે પત્ની કે બાળકો ના હોવા જોઈએ, એ અમારી માંગણી છે. વિશ્વ હિન્દુ પરિષદ આની માટે લડત કરશે અને કરતા રહેશે. ભારત માતા કી જય.
Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.